સુરતમાં ફરી એકસો આઠની ટીમની સરાહનીય કામગીરીને દર્શન જોવા મળ્યા છે. પીપોદરા ખાતે એક કિલોમીટર કાદવ કીચડ હોવાથી એકસો આઠની ટીમે ચાલતા જ પ્રસૂતાની ડિલિવરી કરાવી છે અને તેનો જીવ બચાવી લીધો છે. બાદમાં સાયણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સુરતમાં સાયણ એકસો આઠની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે. કાદવ કીચડમાંથી એક કિલોમીટર જેટલું અંદર ચાલતા જઈને ટીમે પ્રસૂતાની ડિલિવરી કરાવી હતી. બન્યું એમ હતું કે પીપોદરા ખાતેથી કાજલ બબલુ પસમાને પ્રસવની પીડા ઉપડતા એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી. ઘટના સ્થળે પહોંચેલી સાયણ એકસો આઠની ટીમે સ્થળ પર ડિલિવરી કરવી પડે તેમ હોવાથી તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી. એક કિલોમીટર સુધી કાદવ કીચડ હોવાથી એકસો આઠ એમ્બ્યુલન્સ પ્રસૂતાના ઘર સુધી પહોંચે તે સ્થિતિ નહોતી, જેથી ઈએમટી ભદ્રેશ અને પાયલટ અજય નામના કર્મચારીએ સૂઝબૂછથી કામ લીધું હતું. અંતે એક કિલોમીટર કાદવ કીચડમાંથી ચાલતા પ્રસૂતાના ઘર સુધી ટીમ પહોંચી હતી, જ્યાં પ્રસૂતાને અસહ્ય પીડા ઉપડતા સ્થળ પર જ સુરક્ષિત ડિલિવરી કરાવી સારવાર આપી હતી. પ્રસૂતાએ બાળકીને જન્મ આપતા એક કિલોમીટર અંદરથી મહિલાને સ્પાઇન બોર્ડ પર એકસો આઠ સુધી લાવવામાં આવી હતી. ચાલુ એમ્બ્યુલન્સમાં મહિલાને સારવાર આપી બાળકી અને માતાને સાયણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ માતાને બાળકોનો જીવ બચાવી એકસો આઠની ટીમે સરાહનીય ખરેખર કામગીરી કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.